चले, एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
ધંધુ કાંઈ.
અહીંયા ઝાડુ બોલે. અવાજ આવ્યો ભાઈ, અવાજ આવ્યો.
હે ને?
અવાજ આવ્યો ભાઈ.
મારો બાપ. રાજનીઓ.
રાજનીઓ.
ગોતતો હોય ને રાજનીઓ. તમે ભાઈ?
અમે ગમે ત્યાં લડવામાં છીએ અમે. जगीरा के दरबार में आपका स्वागत है। अभी हम जा रहे हैं भूत पकड़ने।
બરાબર છે.
हमारा भूत चला गया है, आगे बढ़ो।
હું કે ભાઈ આ આગળ?
આપણે અહીંયા જવાનું છે.
હા.
ભૂત પકડવા.
આમાં હે આમ બધા એમ કી હે કંઈક અલગ જ વિસ્તાર છે.
અહીંયા ભૂતનો નિવાસ છે.
હા.
આપણે એક જ બે જેટલા ભૂત હાથમાં આવે એટલે ભૂત પકડવાની.
પકડવાની લાઈટ બાઈટ ને બધી તૈયારી જ છે.
લાઈટ બાઈટ ને બધું આમ રેડી છે, કમ્પ્લીટ.
જો જો લાઈટ પાડો ભાઈ, રાજનભાઈ લાઈટ પાડો તો માં. જો દેખાય છે લાઈટ બાઈટ ને બધું રેડી જ છે.
ભૂત પકડવાની વાત છે આમાં.
બરાબર, હવે આટલા જણા અમે આવ્યા હી.
એકાદી શાયરી કરી દઉં?
કરી નાખો.
सिर पे टोपी, दिल में अल्लाह।
હા.
आजा शैतान, तुझे भी देख लूं मैं, महीना रमजान का।
मेरा दिमाग खराब हो जाएगा। मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी अम्मा बहन पे आ जाऊंगा मैं।
હાલો. ચાલો ભાઈ, હવે આગળ જાય. હાલો, અંધારું જ છે આ હે કોકનું. અમે અત્યારે આવ્યા એ 35 કિલોમીટર આવ્યા, 35 કિલો ગામનું નામ. અત્યારથી જ આ લોકો આમ ગોતા ખાય છે. બીક એવી લાગે, બીક લાગે. આ લોકો અત્યારથી જ બાંધવા માંડ્યા. આપણા ગામનું નામ તો કહી દે.
આ શું છે?
હાલા એ યાર, એવી ક્યાં તું અટાણથી આવી કરવા માંડ્યો?
चले, एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
ધંધુ કાંઈ અવાજ. અત્યારે અમારી લાઈટ જ એટલી પડે છે. હે ને, જો આવી રીતના બધા.
આ કોણે, આ કોણે, આ કોણે, આ કોણે?
હાલો, હવે આપણે હે ને એક કામ કરી ભાઈ, સમીરભાઈ, આપણે એક કામ કરી, આપણે હે ને અંદર જોઈએ, બરોબર? એ લોકો બધા એમ કહે કે અહીંયા શમશાન ઘાટ છે, મતલબ એ લોકોનું કે એ લોકો થતું હોય બધા એમ, એ પ્રમાણે વાતચીત કરી આપણે થાય. જો કદાચ કોઈ વાડી વિસ્તાર, આ વાડી જ જેવું જ લાગે, તો કદાચ વાડી વિસ્તારમાં કોઈક મળી જાય ક્યાં હોય તો આ બાજુ જરાક લાઈટ કરો જોઈએ.
ના, એનો કોઈ છે નહીં.
કઈ છે તો નહીં. બસ આ બધી વસ્તુ હે આ બધી. અવાજ આવે, અવાજ આવે, જોજો કઈ અવાજ આવે.
ઝાડુ બોલે, ઝાડુ બોલે, ઝાડુ બોલે, ઝાડુ બોલે, જો અહીંયા.
અવાજ આવે કે નહીં?
ઝાડુ બોલે, ઝાડુ બોલે, અહીંયા ઝાડુ બોલે.
છે કાંઈક તો છે.
ઝાડુ અહીંયા હલે. હાલો, હાલો, કયો હાલો, કયો?
પકડ, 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 છે કોણ? પકડે ને.
ભાઈ, ભાઈ, ભાઈ.
ભાઈ ગયો.
કોક ભાઈ, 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 જો
ભાઈ, જો, ભાઈ, જો, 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 પકડે. આટલામાં છે.
અવાજ આવ્યો ભાઈ, અવાજ આવ્યો.
હે ને?
અવાજ આવે હો ભાઈ, અવાજ આવે.
હે કે નહીં? અવાજ આવે કે
અહીંયા કઈ.
અહીંયા ભાગી અમે આવે તો. ભાગી અમારે અવાજ આવે, અવાજ આવે. છે ઓલો આવે લોકો. હે, કોઈ કઈ અવાજ આવે?
અહીંયા મારી વાહે દોડો, મારી વાહે દોડો અહીંયા.
હે?
કોક અહીંયા વાહે દોડ્યું.
ના, ના. મારા પગમાં યાર કાંટા લાગી ગયા યાર. જો છે. એલા એ રાજલા, આ બધું અવાજ તો હે કાયદેસર, હે?
અહીંયા કઈ છે હો, અવાજ આવે.
કંઈક તો હે. ખરાબ હે કે હું હે તો? મારો બાપ. મારો બાપ હાચુકલા. હકીકતમાં. હા, પણ હે છે તો ખરી, એટલે હકીકતમાં ભાઈ, એ લોકોની વાત તો સાચી જ છે એ. બરોબર રે, એટલામાં જ ને.
મહેસૂસ થાય.
બધા છે ને, આપણે કેટલા જણા હતા? એક, બે, ત્રણ, ચાર, પાંચ.
એમ દિલમાં.
એમ નહીં તો આપણે બધા એમ નહીં, આપણે આટલા જણા જ હતા, બરાબર? પકડતો ભાઈ આ. આપણે એમ નહીં, આટલા જણા જ હતા, બરોબર? એક, બે. નહીં.
એક ઓછો છે.
રાજલો કઈ ગયો?
રાજનીયો. રાજનીયો.
ગોતતો હે રાજનિયા. તમારો બાપ યાર, રાજનિયાનો ગોતો યાર એને. ના, ના, આ બાજુ જરાક ઈ લોકો.
મારી વાહે નહોતો.
હે?
પણ મને બીક લાગી
અવાજ આવે. એના એટલામાં અવાજ. એટલે મારો બાપ અવાજ આવે. એટલે મારો બાપ. તારો બાપ હેઠે ઉતર. રાજલા યાર, તું આવી ક્યાં કરે છે યાર?
એટલે આવી મસ્તી કરાય, એટલે આવી મસ્તી કરાય.
એટલે આમ તો જો તારો બાપ યાર. બધાના મમરા ભરાઈ ગયા તા આમ તો જો.
હું આગળ પડે, મારો હા ચડી ગયો.
તો એલા રાજલા યાર, તું આવી ક્યાં મસ્તી માણસ આ? વાહ, અવાજે ગયા તા.
બાપુ, થોડોક ટાઈમ અંદર ગયો તા તો ચકલાય બાજ બનવા માંડ્યા. તમારી ભલી થાય તમારી.
અવાજે ઉપર હે. જો, વાં અવાજે ગયા, અહીંયા કપડું ખોલ નાખ્યું સમલા. અહીંયા યાર, આ એની બેનને વેચો. આપણું ગામ નથી, તને ખબર હે, આપણું ગામ નથી આ.
આ હું થાય છે? ફાટે? કાયદેસર. હે, ફાટે? તમે તો દુઆ લઈને ભેગા નહીં કરતા લાગો.
ટોપી નથી ઉતારતો ભાઈ, કસમથી.
હે? કાયદેસર ને? હે, મજા આવે ને?
અરે કાયદેસર મજા આવે ભાઈ.
આમાં
આપણે ટીમ કરશું.
ટીમ કરી તો આપણે કંઈક તો કંઈક મળશે આપને.
ના, ના. મળશે. બાકી તો નહીં.
બાકી તો આમાં આપણે બે ત્રણ દી વહી જાય ને ખબર.
આખી રાત વહી જાય, કઈ મળશે નહીં ને ખોટું ખોટું બીકમાં મરી જાવ.
બે બે ત્રણ ત્રણ જણા નોખા પડી જાય, બધી બાજુ જે બાજુ ગોતી એ બાજુ કોન્ટેક્ટ કરી લેજો એટલે બધા ભેગા થઈ.
એને બધાના ફોન ચાલુ જ રાખજો, બધાના ફોન ચાલુ રાખજો ને લાઇટ ચાલુ રાખજો ને જો કાંઈ એવું હોય ને તો રાડું પાડજો કે અહીંયા આવો, અહીંયા આવો, બરોબર? એક કામ કરી જો, કોણ કોણ તમે, કોણ કોણ, કોને કોને ટીમમાં રહેવું હોય?
હું ને આ ગટ્ટીઓ જાય.
તમે એને ગટ્યો તો તમે રાટલા તું મારા ભેરો રે ભાઈ, આપણી ભૂલ ફાટે ખોટું. હું ડાયલોગ બાયલોગ મારવાની ઈચ્છા હે અહીંયા શમશાન ઘાટ બાજુ?
मौत नहीं डरती, से नहीं डरता, मौत मुझसे डरती है। मैं भी देखूंगा कौन सा भूत है और मुझे डरा पाता है। Hoop, hoop, hoop.
હાલો, હોની રીતે નીકળો, આપણે જાઓ, અમે તમારે જ્યાં જવાનું હોય.
હું તારા ભેગો છું.
તમે ચાર આમ નીકળો ભાઈ, તમે ચાર આમ જાઓ.
તમે ભાઈ?
અમે ગમે ત્યાં લડવામાં છીએ, અમે બીતા બીતા નથી ભૂતથી.
હા.
એવા ભૂત અમે કેટલાય જોઈ લીધા ને કેટલાય અમારા ઘરના પાડીતા છે.
તને એવું લાગ્યું કે તું મને ઉડાડી દે એમ?
અમે બીવા વાળામાં નથી.
અરે.
અમે વીરાવા વાળામાં છીએ.
બિલ્ડિંગ જોઈને કહી દઉં કેટલા કારીગરીએ કામ.
અરે હાલો, જાઓ જાઓ તમે, આપણે આપણી રીતે આપણે કામ કરી.
હાલો.
આપણે એને હવે અહીંયા આવી તો ગયા છીએ.
હા.
બરાબર, આપણે આટલા વિસ્તારમાં કંઈક જંગલ જેવું છે બધું, હજુ આ બધું ખંડેર જેવું જ છે બધું. અહીંયા બધું કંઈક નાખી જાય છે. આપણે અહીંયા 5 મિનિટો મેં ગાયા ઘા ઉભા રહી, એવો સમલાનો અવાજ આવ્યો. અવાજ આવ્યો એટલે અમે ગાયા ઘા દોડીને ગયા તો થયો? હે? આ હું થયું? ભાગો. હું થયું? હું થયું? હું થયું? હે ભાઈ? હે? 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 ઓ બાપા. આ એ આ ફોન, ફોન, ગાડી, ગાડી ક્યાં આપણી? હે? ગાડી, ગાડી. લા, એ, આ એ. હે? હે? એલા ગાડી ક્યાં? ત્યાં જ છે, એકલા જ છે, જાઓ.
એકલા જ છે,
એ યાર, મને
હું એકલો નહીં જાય. આ બધા હાલો, બધા.
એ બધા હાલો. બધા, બધા હાલો. બેયને કંઈક, ના, ના, એલા ભાઈ, કંઈક તો.
એ, ફટાફટ ઊભો કરો ને, ઊભો કરો, ઊભો કરો.
મારી ગટિયા નીકળી જાય.
આમ તો જો.
યો, યો, હની સિંહ.
આવા ખહુરિયા ઝાઝા થઈ ગયા યાર, એની પીડા થાય છે. હામી સાથીએ ઘા કરે ને એની પીડા છે જ નહીં. મારા બેટા ભાઈ, આમ પીઠમાં ઘા.
તમારો ભાઈ ઇમલો.
મુસા.
સબસ્ક્રાઇબ કઈ ન થઈ ગયો. એને ફેડલા એને પ્લાન બનાવ્યો હતો કે આ આપને મૂકીને ભાગી જઈએ કે નહીં.
હા. હા.
ના, એમ તો તમે આવ્યા અમને બચાવવા.
અરે, એવી કઈ નબળી વાત કરાય તારે?
આવ્યો તો.
પણ ભાઈ, એક વાત સાચું કહું, મને કાંટા લઈ ગયા કોઈ.
હે?
હા.
તમારે ફેમસ થવું હોય ને તો પેલા હારા બનો.
આ હું એને ઈનો લઈ આવ્યો હતો ઘરેથી હંતાઈ.
को छू के टक से वापस।
તમને કોઈને નથી.
ન હોય.
હું યાર, તમને પેલા વિડીયોમાં જ મેં કીધું તું કે હું આર્મીનો જવાન છું.
કરી દેવા. હમી હાનમાં 100 100 ગ્રામ ગાંઠિયા ખાઈને હુઈ જાવ, તમારાથી કાંઈ ન થાય.
અરે.
મને માથામાં ગોલી લાગેલી છે.
હા.
આપણા મગજ ચાલતો હોય 440 વોટનો.
અરે. ઓરિજિનલ ટાઈમ 11:48 થઈ ગઈ ભાઈ, વાંધો આવે એમ તો નથી અત્યારે. ભલે, હું આયા કઈ મળ્યું?
આપણે તો કાંઈ અહીંથી મળ્યું નથી.
હા.
આપણા ટ્રાય અગેન લેટર.
બરોબર, કાંઈ વાંધો નહીં. હવે હું આયા રજા રિપોર્ટ દઈ દે. આ લોકોને કહી દે એકવાર કે કોમેન્ટમાં કાંઈક કયો કે અમારી મિસ્ટેક શું છે, કે અમારા બ્લોગમાં મજા આવે, બધાને બ્લોગમાં મજા આવે, બરોબર? તો કાંઈક કહી દે, શું લખે ભાઈ?
જેમ કે આ મોજ આ છે, ઉડે તો હા, બાવરિયામાં ઘા.
હા, તો કઈ કહી દ્યો ને, લાઈક સબસ્ક્રાઇબ કરો યાર, ને હું તમને ડિસ્ક્રિપ્શનમાં
સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં.
બરાબર ને કહી દે ને.
70% માણસો તમે યાર સબસ્ક્રાઇબ નથી કરતા, સબસ્ક્રાઇબ કરવાનું કેમ ભૂલી જાવ છો?
વિડીયો જોઈને વયા જાય છે.
વિડીયો કોલ તમારા પૈસા દેવા નથી પડતા.
એમાં ક્યાં પૈસા દેવા પડે એ લોકો?
ફ્રીમાં જ છે એકચ્યુઅલીમાં.
હા.
મફત જ છે, તમે કરતા રહ્યો ને ભલા માણસ, તમે આગળ વધતા રહે અમે.
હા, અને એક અવાજ કરી દે આપણો ઓલો.
એવા જેમ આગળ જતા, જેમ આગળ જતા
હજી એક વાર, હજી એક વાર, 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 નો હોય. હાલો ભાઈ, હાલો. હે.
મળીએ આપણે બીજા બ્લોગ સાથે.
તમારો બાપ તને શું થાય?
ફૂલ તૈયારી છે, મોરે મોરો આવવા દો અને પછી માપી લઈએ આપણે કોણ કેટલા પાણીમાં છે યાર. શું?